નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના દ્વારા મફતમાં બહેનોને મળવાપાત્ર ગેસ સિલિન્ડર, સ્ટવ અને મળવાપાત્ર સબસિડી અને ફ્રી બોટલ વિશે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સંપૂર્ણ વિગત આપતા પાલીતાણા પુરવઠા નાયબ મામલતદાર શ્રી D M Limbad. Free gas connection બહેનોને મેળવવા જરૂરી માહિતી આપવામાં આવી.
હું તમને મારા વિભાગને સંબંધિત અને તમને જે સૌથી વધુ ઉપયોગી છે એવી બે ત્રણ યોજનાઓ વિશે વાત કરીશ. આપણી સમય મર્યાદાને ધ્યાને લેતા બાકીના મહાનુભાવો વાત કરશે એટલે બાકીની યોજનાઓ પણ કવર થઈ જશે. સૌ પ્રથમ તો જે મહિલાઓ માટે ફાયદો કરતી યોજના છે સરકારશ્રીની, એ છે પીએમ ઉજ્જવલા યોજના. જ્યારે આ યોજના શરૂ કરવામાં નહોતી આવી ત્યારે જે લોકોએ ગેસ કનેક્શનો મેળવેલા છે એમને એક બોટલના કનેક્શન માટે પંચાવનસો રૂપિયા ડિપોઝિટ ભરવી પડતી હતી. જે લોકોને ડબલ બોટલની જરૂરિયાત હોય એમને આઠ હજાર રૂપિયા ડિપોઝિટ ભરવી પડતી હતી. પરંતુ જ્યારથી આ યોજના શરૂ થઈ ત્યારથી મહિલા મુખ્ય રેશન કાર્ડ ધારક હોય એ લોકોને ગેસ કનેક્શન ના લીધું હોય તો સરકારશ્રી દ્વારા એકદમ ફ્રીમાં, વચ્ચે વ્યાજબી સો રૂપિયા ફી લેવામાં આવતી હતી, પણ હાલમાં એકદમ શૂન્ય પૈસે આ કનેક્શન આપવામાં આવે છે. એની સાથે ગેસની એક કીટ પણ આપવામાં આવે છે, જેમાં રેગ્યુલેટર સાથે બધી જ ચીજ વસ્તુઓ ઇન્ક્લુડ થઈ જાય છે અને એક ભરેલી બોટલ આપવામાં આવે છે. આ ભરેલી બોટલ એક વખત ફ્રીમાં આપ્યા બાદ આખા વર્ષ દરમિયાન તમે જે રિફિલ માટે ઓર્ડર કરશો, રિક્વેસ્ટ આપશો, એમાં પણ તમને ત્રણસો રૂપિયા ખાતામાં સબસિડી મળવા પાત્ર થાય છે. આ યોજનામાં હાલ ટેકનિકલ ક્ષતિના કારણે પહેલી તારીખ સુધી રજીસ્ટ્રેશન બંધ થયું છે. નહીતર અમે જ્યારે કાર્યક્રમમાં જતા ત્યારે સેમ ડે જે લાભાર્થી પાસે કનેક્શન નથી અને કાર્યક્રમમાં જ આ કનેક્શન ઓપન કરી દેતા હતા. અત્યારે પણ એજન્સીની ટીમ આવેલી છે, પણ ત્યાં શું કામ થઈ શકે એના વિશે થોડું તમને કહું તો તમને માત્ર સાંભળવું ન પડે પણ થોડો લાભ પણ મળે. અત્યારે જે ગેસ એજન્સીની ટીમ અહીંયા આવી છે એ કેવાયસી નું કામ કરવા માટે આવી છે અને અત્યારે સરકારશ્રી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે જેમનું ઈ કેવાયસી આ એકત્રીસ બાર સુધી થયેલું હશે એ લોકોને જ સબસિડી મળવા પાત્ર થશે. એટલે જે લાભાર્થીઓએ મા અન્નપૂર્ણા માં ઉજ્જવલા યોજના હેઠળ કનેક્શન લીધું છે પણ કેવાયસી બાકી છે, તો એ લોકો આજ તમને ઉજળી તક છે કે પાલીતાણા જવાનું નથી, અહીંયા ને અહીંયા જ કેવાયસી કરી આપશે. તો એવા તમામ ગેસ ધારકોએ અહીંયા જ આજે ટીમ બેઠી છે એની પાસે કેવાયસી કરાવી લેવું, જેથી પહેલી તારીખથી તમારી સબસિડી એમનામ યથાવત રહે. તથા જેમને કનેક્શન લેવાનું બાકી છે એવા લોકોને આવતી પહેલી તારીખ પછીથી આ યોજનાને ફરીથી શરૂ કરવામાં આવનાર છે. તો ત્યારે તમે કોઈ પણ ગેસ એજન્સી, ત્રણ ગેસ એજન્સી છે આપણા તાલુકામાં, એક સદગુરુ ગેસ એજન્સી પાલીતાણા શહેરમાં, કેયુર ges એજન્સી પાલીતાણા શહેરમાં અને નોંઘણવદર જો કોઈને નજીક પડતું હોય તો ત્યાં જ્યોત ગેસ એજન્સી છે, ત્યાં કોઈ પણ જગ્યાએ તમે ઉજ્જવલા યોજનાનો લાભ મેળવી શકો છો.